પરમ શ્રદ્ધેય પૂજ્ય દીદી, ગુજરાત રાજ્યના માનનીય મંત્રી શ્રી, આપણા સૌના લાડેલા બેન શ્રી આનંદીબેન પટેલ, આજનો મંગલમય પ્રસંગ જેના નિમિત્તે ઉપસ્થિત થયો છે એવા લવજીભાઈ બાદશાહ. ભાવ પોતાની પુત્રીઓનો છે, પોતાની દીકરીઓનો છે, અને એ દીકરીઓના અભાવમાંની પૂર્તિ કરવા માટે સમસ્ત પાટીદાર સમાજે આ એક બીડું ઝડપ્યું. આશીર્વાદ માગવાથી સાહેબ નથી મળતા, અધિકાર માગવાથી નથી મળતો, આનંદ માગવાથી નથી મળતો, એ તેની પાત્રતાથી મળતો હોય છે. અને એટલે જ એવા કોઈક લવજીભાઈને ઊભા કરે કે આ કામ તમારે કરવાનું. ભગવાનના મેં પ્રાર્થના કરીએ, આપણા ઘરમાં જાનકી આવે, આપણા ઘરમાં દુર્ગા આવે, આપણા ઘરમાં સરસ્વતી આવે અને આપણા ઘરમાં લક્ષ્મી મહાલક્ષ્મી આવે. આવી ભૂમિકા નિર્માણ કરવાની તક ભગવાને મને તમને આપી છે. સાહેબ, એક વસ્તુ બીજી ચોખવટ કરી દઉં, જગતના મોટા મોટા મહાપુરુષો, જગતમાં મોટા મોટા સંન્યાસીઓ કોઈ આશ્રમમાં પ્રગટ નથી થયા, એ ગૃહસ્થના ઘરમાં પ્રગટ થયા છે. એનો અભાવ પણ પૂર્તિ થતી નથી. એનું મોટા મોટું કારણ ગૃહસ્થાશ્રમની પવિત્રતા ખોળવાઈ જવાથી એ ચેતનાઓને પાછું અવતરિત થવાની ઈચ્છા છે, પણ એને એવા મા બાપ નથી મળતા. રામને આવું છે, કૃષ્ણને આવું છે, પણ જશોદા કોણ બને, દેવકી કોણ બને, કૌશલ્યા કોણ બને? અને આવી ભૂમિકાની વચ્ચે હું તમે જ્યારે જીવી રહ્યા છીએ ત્યારે લવજીભાઈને માધ્યમ રાખીને સુરત સમસ્ત પાટીદાર સમાજે એક કમિટી બનાવીને જે બીડું ઝડપ્યું છે, ભગવાનને પ્રાર્થના, આ બીડા દ્વારા સમાજના મોટા મોટા પ્રશ્નોને ઉકેલવાનું કામ જે હાથમાં લીધું છે એ જલ્દીમાં જલ્દી ઉકેલાય એવી પ્રાર્થના કરું છું. હું એનો હિમાયતી છું. પાટીદાર સમાજે જે બીડું ઝડપ્યું છે, ભગવાનને પ્રાર્થના કરીએ એના દ્વારા મહાલક્ષ્મીઓની જન્મભૂમિકાઓ એની તૈયાર થાય, આ દેશને એવું સુકાન મળે જેનાથી આ દેશની દેવીઓ પૂજક થાય. અમારું શાસ્ત્ર તો કહે છે, જ્યાં સ્ત્રીની પૂજા થાય છે ત્યાં જ એનું નિર્માણ થતું હોય છે.
અમને દેખાવું જોઈએ સ્ટેજનો કાર્યક્રમ.
અને આવી સ્ત્રીઓના નિર્માણની ભૂમિકા વચ્ચે પાટીદાર સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ શ્રી લવજીભાઈ, તેમના સમસ્ત પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપી મારા શબ્દોને વિરમું છું. હરિઓમ તત્સત.